નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, વાત કરવાના છે ખેડૂતોને દસ હજાર રૂપિયાનો હપ્તો મળવા પાત્ર થશે. ત્યાર પછી જોવાના છે અગત્યના સમાચારની અંદર ખેડૂતોને રાહત, ઉજાગરામાંથી મળશે મુક્તિ, રાતના ઉજાગરામાંથી મળી જવાની છે મુક્તિ. જોવાના છે સાવધાન થઈ જજો, નહીતર બે હજારનો રૂપિયો બે હજારનો હપ્તો નહીં મળે. મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ, કયા વિસ્તારની અંદર થઈ છે બંધ તેની માહિતી. ત્યાર પછી જોવાના છે દોસ્તો, પહેલી જાન્યુઆરીથી દેશમાં અનેક બદલાશે નવો નવા નિયમો આવી જશે. જોવાના છે આખું વર્ષ મળશે અનલિમિટેડ ઇન્ટરનેટ, કયા કંપનીની અંદર થઈ છે આવી ઓફર. ત્યાર પછી જોવાના છે દોસ્તો, લાખો ખોટા આયુષ્માન કાર્ડ કાઢ્યા, કયા લાખો ખોટા આધાર કાર્ડ નીકળ્યા, ક્યાંક તમારું તો ખોટું આધાર કાર્ડ નથી ને, તેની પણ માહિતી. જોવાના છે ચોમાસું બે હજાર પચીસ નું કેવું રહેશે તેની મોટી જાહેરાત. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ દોસ્તો આજના આ સમાચારની. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું ખેડૂતોને રૂપિયા દસ હજારનો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને મળનાર વાર્ષિક રૂપિયા છ હજારની રકમ વધારીને દસ હજાર કરવાની ચર્ચા આખા દેશમાં થઈ રહી છે. અત્યારે દેશના ખેડૂતો પણ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર બજેટમાં આ નિર્ણય લેવાય તેવી આશા રાખીને બેઠા છે. તમને જણાવી દઈએ કે આ બજેટમાં મોદી સરકારના ત્રીજા ટર્મનું પ્રથમ બજેટ છે તે હશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પહેલી ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. તેમનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. સરકાર આ યોજના અંતર્ગત વાર્ષિક રૂપિયા ત્રણ હપ્તાની અંદર બે હજાર રૂપિયા આપે છે. એટલે કે ખેડૂતોને આ યોજના અંતર્ગત વાર્ષિક રૂપિયા છ હજાર આપવામાં આવે છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક આ યોજનાની અંદર વધારો થયેલું પ્રીમિયમ આવે તેવી રાહ જોઈને બેઠા છે. તો બે હજાર અને પચીસમાં આવતા વર્ષની અંદર શું છે ફેરફાર તેની રાહ દોસ્તો તમારે જોવી રહી. ટૂંક સમયની અંદર આ સમાચાર પણ તમને ચેનલ પરથી મળી જશે. વાત કરીશું ત્યાર પછી ખેડૂતોને રાતના ઉજાગરામાંથી મુક્તિ. ગુજરાતના ખેડૂતો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. હવે ખેડૂતોને રાતના ઉજાગરા કરવા નહીં પડે. સરકાર આ માટે ખાસ યોજના અમલમાં મૂકી રહી છે. અગાઉ આપેલા વચનને પૂરું કરતા જે રાજ્ય સરકાર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાં દિવસે વીજળી આપશે. આનાથી ખેડૂતોને રાત્રિના સમયે ખેતરમાંથી ઊભી સમસ્યાને નહીં રહે. માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં સાત જિલ્લા ત્રણ લાખ ખેડૂતોને દિવસે વીજળી મળશે. તો દોસ્તો ખાસ કરીને ખેડૂતોને રાત્રિના સમયે પાણી વાળવા જવું નહીં પડે. તો ખાસ કરીને ગુજરાતના દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓ છે ત્યાંથી શરૂઆત થઈ રહી છે.
ત્યાર પછી દોસ્તો, સાવધાન થઈ જજો, નહીતર નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ટૂંક જ સમયમાં આવવાનો છે. જોકે તેનો લાભ લેવા માટે તમારે મોબાઈલ નંબર એક્ટિવ હોવો અને આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. જો મોબાઈલ નંબર બંધ હશે અથવા તો આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો તમને આ યોજનાનો લાભ નહીં મળે એવી પૂરી શક્યતાઓ છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર પીએમ કિસાન યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે તેવી ચર્ચાઓ વર્તાઈ રહી છે. પરંતુ તમે મિત્રો હજી સુધી ફાર્મર રજીસ્ટ્રી ન કરાવી હોય તો ખાસ કરીને કરાવી લેજો, નહીતર આ હપ્તો તમને આપવામાં આવશે નહીં. ત્યાર પછી દોસ્તો વાત કરીશું મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. અન્નદાતાઓને મોદી સરકાર ખાસ કરીને ભેટ આપતી હોય છે. તો સરકારે બે હજાર પચીસની સિઝન માટે મિલિંગ કોપરા, જેને નાળિયેરના દાણા કહેવામાં આવે છે, તેના લઘુત્તમ ટેકાના ભાવ જેની અંદર ચારસો ને બાવીસથી લઈને અગિયાર હજાર પાંચસો ને બ્યાસી, જે ઝોળ ટોપરાના એમપીએસ ભાવ છે સો રૂપિયાથી લઈને બાર હજાર સો પ્રતિ ક્વિન્ટલ વધારો કરવાની જાહેરાત કરી છે. IT ક્ષેત્રના મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કૃષિ ખર્ચ અને કિંમત આરોગ્યની ભલામણોના આધારે મિલિંગ અને બોલ કોપરોની જાહેરાત એમપીએસમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છીએ આપણે ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ કયા વિસ્તારની અંદર થઈ છે બંધ? તો કે ધોરાજીની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ કરી દેવામાં આવી છે. માવઠાની આગાહી લઈને ખરીદી કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો હતો. મગફળીનો પાક ન પલળે તે માટે સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે ખરીદી બંધ કરાઈ હતી. બે દિવસ માટે ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતોને જાણ કરાઈ નવી સૂચના ન મળે ત્યાં સુધી ખરીદી કેન્દ્રએ મગફળી ન લાવવા ખેડૂતોને અપીલ કરી છે. તો ખાસ કરીને ધોરાજી તાલુકાના જે લોકો છે તેમને મગફળી અત્યારે તમને વેચાણ કરવા જવું નહીં, અત્યારે ખરીદી બંધ છે, કેમ કે માવઠાની આગાહી હતી, આના કારણે ત્યાં ખરીદી થતી નથી. ત્યાર પછી દોસ્તો જોઈએ આપણે પહેલી જાન્યુઆરીથી દેશમાં અનેક બદલાવ થશે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસને હવે ટૂંક જ સમય છે, તો તેની અંદર ઘણા ફેરફાર થવા જઈ રહ્યા છે. આશા છે કે ઈપીએફઓના અઠ્યોતેર લાખથી વધુ ઈપીએસ પંચાણું પેન્શનોને કેન્દ્રીય પેન્શન ચુકવણી સિસ્ટમનો અમલ મળશે. મારુતિ સુઝુકી હોય, હુન્ડાઈ મોટર હોય, Mahindra and Mahindra, Honda, Mercedes, Audi અને બીએમડબલ્યુની જાન્યુઆરીમાં તેમના વાહનોની કિંમતોમાં વધારો કરી શકે છે. સાથે જ ઘરેલું અને કોમર્શિયલ સિલિન્ડરમાં ભાવમાં પણ ફેરફારની શક્યતાઓ છે. તો મિત્રો ઘણા બધા ફેરફાર છે તે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જોવા મળે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
ત્યાર પછી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ખૂબ મોટા આખું વર્ષ મળશે અનલિમિટેડ ઇન્ટરનેટ. જો તમે ઓછા રિચાર્જમાં વધુ ડેટાનો લાભ લેવા ઈચ્છતા હોય તો આ સમાચાર તમારા માટે કામના છે. જીઓ કંપનીએ તેમના યુઝર્સ માટે ખાસ કરીને પ્લાન લોન્ચ કર્યો છે, જે અંતર્ગત તમને અનલિમિટેડ ડેટાનો વપરાશ કરવા મળશે. જીઓના પ્લાન હેઠળ તમે એક વર્ષ માટે ડેટા વાપરી શકશો. રૂપિયા છસો ને એકમાં તમને અનલિમિટેડ ફાઇવજી ડેટા મળશે. ખાસ આ પ્લાન માટે તમારા નંબર પર એકસો ને નવ્વાણું રૂપિયા બસો ને ઓગણચાલીસ બસો ને નવ્વાણું પ્લાન પહેલેથી એક્ટિવ હોવો જરૂરી છે. તો દોસ્તો, ખાસ કરીને આવો પ્લાન તમારામાં એક્ટિવ હશે તો તમને આ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું લાખો ખોટા આયુષ્માન કાઢ્યા. ખ્યાતિકાંડની તપાસમાં ખોટા આયુષ્માન કાર્ડ કાઢવાના રેકેટને ખુલાસો થયો છે. દસ દિવસ પહેલા પડેલા નકલી આયુષ્માન કાર્ડ કાઢી આપનારની ગેંગ ઝડપાઈ હતી. હવે ક્રાઇમ બ્રાન્ચે ગાંધીનગરથી આરોપી વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરી છે. બે હજાર સત્તરથી આરોગ્ય વિભાગના નોકરી કરતા મિલાપ લાખોની સંખ્યામાં ખોટા આયુષ્માન એપ્રુવ કરી નાખ્યા છે તેવી વાત મળી હતી. તેમને કાર્ડ દીઠ પૈસા પણ મળતા હતા. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આપણે ચોમાસું બે હજાર પચીસની મોટી જાહેરાત. કેવું રહેશે ચોમાસું? હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં આપેલી આગાહીમાં જણાવ્યું કે આવનારા વર્ષનું ચોમાસું ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થઈ જાય તેવી શક્યતાઓ ઘણી બધી ઓછી છે. આગામી વીસથી લઈને ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ છે થઈ શકે છે, એટલે કે નોર્મલ તારીખથી એક અઠવાડિયું મોડું આવી શકે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતાઓ છે, એટલે કે આગામી ચોમાસું ઓક્ટોબર મહિનાની પચીસ તારીખ સુધીમાં ચાલુ રહે તેવી શક્યતાઓ છે. બે હજાર પચીસમાં મોટી અતિવૃષ્ટિ થાય તેવી શક્યતાઓ પણ આપણા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જણાવી હતી. તો દોસ્તો, આ અગત્યના સમાચાર. આવા સમાચારો દરરોજ જોવા માટે ખાસ અમારી ચેનલમાં જોડાયેલા રહો.